તો હે માં, અત્યારે એ સમય આવી ગયો, તમે બે વરદાન માંગના જે છે તમારા એ માગો. પેલા વરદાનમાં કહેજો કે ભરતને ગાદી આપો અને બીજા વરદાનમાં કહેજો કે રામને 14 વર્ષનો વનવાસ. પણ હે માં, એક ખાસ ખ્યાલ રાખજો, જ્યાં સુધી રામના સોગંદ ન ખાય ત્યાં સુધી તમે માગતા નહીં. એક વખત રામના સોગંદ ખાય ને પછી માગજો. 1001 સ્વર્ગવાસ રમેશભાઈ ગોબરભાઈ સોલંકી તરફથી આવે છે. બોલો રામચંદ્ર ભગવાન. કહ્યું કે જ્યાં સુધી રામના સોગંદ ન ખાય ત્યાં સુધી માગતા નહીં. તમે કાળા વસ્ત્ર ધારણ કરો, બધી મશાલું જે છે એ બધી બંધ કરી. કેમ કે પહેલા તો મશાલ જ હતી ને, પહેલા તો કાંઈ લાઈટ હતી નહીં. કહ્યું કે મહારાજ, કઈ કઈ તમે બધી મશાલું બંધ કરી દેજો અને કોપ ભુવનમાં જતા રહો. કઈ કઈ છે કોપ ભુવનમાં ગયા. રાજા દશરથ એમ કહેવાય છે કે બધી તૈયારી કરીને સાંજનો સમય થયો અને આવે છે કે સાજ સમય સાનંદ નૂર ગયે કઈ કઈ ગૃહ ગવન નિકુંઠુરતા નિકટ એ જૂનું ધરી દેશમ. રાજા દશરથ આવ્યા, મંથરાને કહ્યું કે હે મંથરા, કઈ કઈ ક્યાં છે? મંથરાએ કહ્યું કે કોપ ભુવનમાં છે. આનો અર્થ કે પેલા રાણીઓ રીસા એટલે એના માટે ઓરડા અલગ હતા એવું હશે. ત્રણ ત્રણ રાણીઓ હોય એટલે અલગ ઓરડા રાખવા પડે ને, ખબર કેમ પડે કે આજ આવડા રાણી રિહાણ? જે રાણી રીસાય જાય કોપ ભુવનમાં જતા રહ્યા. કોપ ભુવનનું સાંભળીને રાજા દશરથ ગભરાઈ ગયા, શું થયું હશે? કોપ ભવન સુની શ્રુકે છે ઉરાવ. ભય બસ અગહુર કરઈ ન પાવું. રાજા દશરથના પગ ચાલતા નથી, શું થયું? આવો મંગળ દિવસને રાણી કોપ ભુવનમાં.
તો સુનિતિય રસઈ સુખાઈ.
રામ જય રામ જય જય રામ.
દેખેહુ કામ પ્રતાપ બડાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
કુલ હે સુલ કુલસ અસ ગવન હારે.
શ્રી રામ જય રામ જય જય રામ.
તેરતિનાથ સુમન કર મારે.
શ્રી રામ જય રામ જય જય રામ.
રાજા દશરથ કોપ વનમાં આવ્યા છે. કહ્યું કે હે રાણી, શું કામ રીસાણી? શેઠ અહીંયા લઈ લેજો. હે રાણી, શું કામ રીસાણી? તારું રીસાવાનું કારણ બતાવે. રાજા દશરથ એમ કહેવાય છે, જ્યાં કઈ કઈનો હાથ પકડ્યો ત્યાં દેખે હું કામ પ્રતાપ બડાઈ. કે સભઈ નરેશ પ્રિય પ્રિયા પહી ગયું, દેખી દશા દુઃખ દારુણ ભઈ. જાણે નાંગણી ફુફારો મારતી હોય એમ ફુફારો મારવા બેઠી છે. કહ્યું કે હે રાણી, શું કામ રીસાણી? મને વાત કર, તારા રીસાવાનું કારણ મને કહે. કે કુમતિ કસી કુબેશતા ભાગી, અનહિ વાસુર જનહી ભાસી. કહ્યું કે હે રાણી, તમારા રીસાવાનું કારણ મને કહો. આજ તો કેટલો મોટો દિવસ છે અને તમે રીસાણા? હે રાણી, બતાવો, મને કારણ બતાવો. કે બાર બાર કહરાવું સુમુખી. રાજા દશરથ કેવું સંબોધે, હે સુમુખી, હે સુલોચની. કે બાર બાર કહે ઉરાવું સુમુખી સુલોચન પીત બરન, કારણ મોહી સુનાવું ગજગામિની જકોપી કરી. હે ગજગામિની, તારા રીસાવાનું કારણ મને કહે. 501 રૂપિયા આવે છે જોરુભાઈ દયાલભાઈ બારિયા તરફથી. બોલો રામચંદ્ર ભગવાન. હે રાણી, અને આજે કેટલો મોટો દિવસ છે. હે રાણી, શું કામ રીસાણી? તારું રીસાવાનું કારણ મને કહે.
અનહિત તોર પ્રિયા કહી કીના. હે પ્રિયા, આ પુત્ર, આ રાજ બધું તારે આધીન છે. હે પ્રિયા, તું કહે તો તારું જેણે અપરાધ કર્યો એને દેશ નિકાલ કર્યો. તારી ઉપર કોઈ આંગળી સીંધી હોય તેને આંગળી કાપી નાખી. હે રાણી, તારું રીસાવાનું કારણ મને કહે. કે પ્રિયા પ્રાણ સુત સબ મોરે. હે પ્રિયા, મારો પ્રાણ, મારા પુત્ર પરિવાર તારે આધીન છે. પરિજન પ્રજા સકલ બસ તોરે, જો કશું કહો કપટ કરી તોરે. હે રાણી, હે રાણી, આ શોક તજો, કાલે રામને ગાદી દેવાની છે. અને હે રાણી, તમે તો કહેતા કે રામ લાયક છે, રામને ગાદી આપો. ગાદીની વાત કરી પણ કઈ કઈના માનસમાં કોઈ અસર નહીં. હે રાણી, તું કેમ કરું? તું કહેતો રાજાને રંક બનાવી દઉં અને રંકને રાજા બનાવી દઉં. હે રાણી, માગો, શું કહું આપું તમને? હે રાણી, માગુ માગુ કે માગુ માગુ પે કહું પ્રિયા, કબહુ ન દેવું ન લે. હે રાજા, તમે માગ માગ તો અનેક વખત કહો છો, પણ કાંઈ દેવું લેવું છે? ખાલી વાતો જ કરવી, કાંઈ દેવું લેવું તો છે નહીં. હે એ રાધે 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 શ્યામ સે
રાધે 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 શ્યામ સે મિલા દે.
શ્યામ સે મિલા દે, શ્યામ સે મિલા દે.
શ્યામ સે મિલા દે તો રામ સે મિલા દે.
હે ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
તારી હે સીતા રામ તમારી જય જય હો.
રામ તમારી જય જય હો.
રાધે શ્યામ તમારી જય જય હો.
રાધે શ્યામ તમારી જય જય હો.
હે ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
હે સીતારામ તમારી જય જય હો.
રામ તમારી જય જય હો.
હે રાધે શ્યામ તમારી જય જય હો.
રાધે શ્યામ તમારી જય હો.
હવે પાણી પાઈ દે. હે મહિમાય પરમ પાર તમારો, મહિમાય પરમ પાર રે.
મહિમાય પરમ પાર તમારો, મહિમાય પરમ પાર છે.
મારા સીતારામ બાપા તમારો મહિમાય પરમ પાર.
મારા સીતારામ તમારો મહિમાય પરમ પાર.
મારા સીતારામ બાપા તમારો મહિમાય પરમ પાર. મહિમાય પરમ પાર તમારો, મહિમાય પરમ પાર રે.
મહિમાય પરમ પાર તમારો, મહિમાય પરમ પાર છે.
મારા મારા બજરંગદાસ બાપા તમારો મહિમાય પરમ પાર.
બજરંગ દાસ તમારો મહિમાય પરમ પાર.
મારા બજરંગદાસ બાપા તમારો મહિમાય પરમ પાર.
બજરંગ દાસ બાપા તમારો મહિમાય પરમ પાર.
બોલ રામચંદ્ર ભગવાન. તો હવે અવાજ ન કરતા, મને હતું કે આ બધું નકર વિખાઈ જાય એટલે પછી જોઈને બોલ. તો કહ્યું કે હે રાણી, રાજા દશરથે કહ્યું, માગુ માગુ તે કહું પ્રિય, માગુ માગુ પે કહું પ્રિય, કબહુ દેહુ ન લે. હે રાજા, તમે માગ માગ તો અનેક વખત કહો છો, પણ કાંઈ દેવું લેવું છે? ખાલી વાતો જ કરવી છે. મારા ભૂતકાળના બે વરદાન માંગણા છે, એ મળશે કેમ કેમ એ પણ મને ખબર નથી. ત્યારે કહ્યું કે હે રાણી, કે થાકી રાખે, કે થાકી રાખી માગેવું કાઉ, બિસર ગયે મોરે ભોર સ્વભાવ. હે રાણી, મારો ભોળો સ્વભાવ હું ભૂલી ગયો, પણ આજે.